કરજણ નગરમાં નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ નગરજનોમાં કુતૂહલ સર્જાયું આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી યોજાઈ રહી છે ચૂંટણી પ્રક્રિયા સાંગોપાંગ પૂર્ણ થાય એ માટે પોલીસ પણ સતર્ક બની છે જે અંતર્ગત કરજણ નગરપાલિકાની આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાનારી ચૂંટણીને અનુલક્ષીને કરજણ પોલીસ દ્વારા નગરમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી કરજણ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એ કે ભરવાડ ડભોઈ કરજણ શિનોર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ જવાનો હોમગાર્ડ જવાનો તેમજ જીઆરડી જવાનોના કાફલાએ કરજણ નગરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી હતી પોલીસની ફ્લેગ માર્ચના પગલે નગરજનોમાં કુતુહલ સર્જાયું હતું